પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી વિવિધ જનજન સેવા કાર્ય થકી સેવા પખવાડિયા તરીકે કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દિયોદર ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પ ખુલ્લો મુકાયો હતો. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ રક્તદાન કર્યું હતું, જેમાં એકઠું થયેલ રક્તને અનુભવ બ્લડ બેંક ખાતે મોકલવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, ડોક્ટર હસુભાઈ ચૌધરી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ દવે, મહામંત્રી રગાભાઈ પટેલ, ભરતભાઈ સોનપુરા, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ નાઈ, પૂર્વ પ્રમુખ નીતિનભાઈ ઠક્કર, રમેશભાઈ ચૌધરી, અમૃતભાઈ ભાટી, ભવાનજી ઠાકોર, પી કે ઠાકોર તેમજ અનુપજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શંકરભાઈ અ, ચૌધરી. અ, હાલ હું ધાનેરા અનુભવ વોલન્ટરી બ્લડ બેંક ચલાવી રહ્યો છું અને છેલ્લા તારીખ સત્તર બે હજાર પચીસના રોજ અ, જે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે આ એક અ, સેવાનું કાર્ય ચાલી રહ્યું છે, તેમાં એક પખવાડિયા રૂપે સત્તરથી બે ઓક્ટોબર અ, વચ્ચે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે અ, ભારતીય જનતા પાર્ટી દ્વારા દિયોદર ખાતે અ, રક્તદાન શિબિરનું આયોજન કર્યું. એમાં ઘણા મોટી વિશાળ સંખ્યામાં અ, લોકોએ રક્તદાન કરી અને એક અ, સંદેશો ફેલાવ્યો છે. આ બાબતે અ, મોદી સાહેબ તેમજ અ, ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર અને દિયોદર જનતાનો અને સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર.
સત્તરમી સપ્ટેમ્બરે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, આપણે ગુજરાતની ધરતીના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસથી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી આ સેવા પખવાડિયા તરીકેનું સમગ્ર કાર્ય દેશની અંદર ચાલી રહ્યું છે. એ નિમિત્તે આજે આ દિયોદર મંડળ દ્વારા, દિયોદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ઠાકોર બોર્ડિંગ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને, દેશની જનતાને, આ વિસ્તારની જનતાને અને ખાસ કરીને જે લોકો આજે આ રક્તદાન દ્વારા કોઈ માણસની જિંદગી બચે એના માટેનો પોતે જે રક્તદાન કરી રહ્યા છે, સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને આપના મારફત આ વિસ્તારની જનતાને સંદેશો એટલો જ છે કે રક્તદાનથી કોઈની જિંદગી, કોઈનો જીવ બચી શકે છે, તો પાણી બચાવવાથી સમગ્ર જીવ સૃષ્ટિની રક્ષા થાય છે. તો રક્તદાન કરીએ અને પાણી બચાવીએ એવી આપ સૌના મારફત આ વિસ્તારની જનતાને વિનંતી કરું છું. સૌનો આભાર. ભારત માતા કી.
નવરાત્રી પર્વ ચાલે છે.
નવરાત્રિ પર્વમાં જગદંબા શક્તિની ઉપાસના નવરાત્રિ પર્વ ચાલી રહ્યો છે. આ પ્રસંગે આ વિસ્તારની જનતાને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. માતાજીના હાથ આ વિસ્તાર ઉપર રહે અને આ વિસ્તાર ખૂબ પ્રગતિ કરે, ખૂબ વિકાસ થાય અને સૌ સમાજો હળી મળીને ભાઈચારાથી, સમરસતાથી રહે એવી પરમ કૃપાળુ પરમાત્મા અને માતાજીને પ્રાર્થના કરું.